તો મિત્રો, સ્વાગત છે આ વિડીયામાં આપના યુટ્યુબમાં. અને અમે આવ્યા છીએ કોને? આયુભાઈને મળવા. જો, આયુભાઈને મળવા આવ્યા છે, એને ઘરે આવ્યા છે. એટલે આપણે હું ગમે ત્યાં જાઉં, સાવરકુંડલા જાઉં, અમરેલી જાઉં, ભાવનગર જાઉં, સુરત જાઉં, વડોદરા જાઉં, એક એક પલનો જેની ઘેરે બેઠા હોય એનો ફોટો, એટલે મારો ફોટો પાડી લો. જેની ઘેરે બેઠો હોય, હું સુરત ગયો હોય ત્યાં અહીંયા રખડતો હોય, કુંડલા ગયો હોય ત્યાં સાવરકુંડલામાં નાવલીમાં ગયો હોય એનો ફોટો પાડી લો. અથવા આપણે સુરત ગયા હોય અને અમરોલી હાઉસિંગનો ફોટો પાડી લો, ત્યાં બેઠો હોય કે નહીં, હાલતો હોય, એ પલે પલનો ફોટો પાડવાનો. હું અહીંયા આવ્યો હોય ને, આમ ગયો હોય, આપ શહેરમાં ગયો હોય ત્યાં ફોટો પાડ લો. હું કામ પલે પલનો આપણે હિસાબ માંગે ને, હિસાબ તો કોણ માંગે આપણે ઘેરે ગયો, એને કહેવાનું જો આ મારો ફોટો, હું અહીંયાથી આમ નીકળ્યો હતો, અહીંયાથી આમ નીકળ્યો હતો, અહીંયાથી આમ ગયો હતો. એટલે મિત્રો, પલે પલનો ફોટો પાડી લેવાનો. પલે પલનો ફોટો પાડી લેવાનો. જો હું આ છોકરા ભેગો આવ્યો, આ જો છોકરો છે, ભાણકું છે, એની પાસે ઊભો હતો, એનો ફોટો મેં પાડી લીધો કે નહીં? અને આયુ પાસે ઊભો છે, એની પાસે ફોટો પાડ્યો કે ન પાડ્યો? હું કામ આપણે હિસાબ દેવો પડે. એટલે આજનું ટોપિક એ જ છે, આપણે હિસાબ દેવાનો. તું પલે પલનો ફોટો પાડી કે ન પાડી? જો એ શરમાઈ ગયો છોકરો. જો ગયો, જો આ વસોડો પડી ગયો. એટલે પલે પલનો ફોટો દઈ દેવાનો. આજનું ટોપિક એ છે કે આપણે તો ખાલી આવ્યા છે એમ થા આટા ઠોકવા. એટલે પલે પલનો ફોટો અને જ્યાં નીકળ્યા હોય એનું બધું ફોટામાં આપણે યાદ રહે. અને કોઈક માણસ આપણો હિસાબ માંગે, તમે ક્યાં ગયા હતા, આ મારો ફોટો, આ મારું સબૂત. એટલે મિત્રો, સબૂત દેવાનું, બરોબર ને? એનું નહીં, એટલે સબૂત દેવાનું. જો હું આ રોહિત પાસે બેઠો હતો, જો એમાં શું થઈ ગયું વિડીયોમાં?
મને શું કામ
એમાં કાંઈ કોણ હે લોગ, કહાં સે આતે હે લોગ? એમ ઘેરે હિસાબ માંગે તો શું કરવું?
આ છોકરાનું શું દુઃખ છે કે
જો આ છોકરાનું શું દુઃખ છે? કાંઈ દુઃખ છે?
કાંઈ દુઃખ નથી.
કાલે યરું નીકળ્યો તો શું થયું તું?
કાંઈ નથી.
કાંઈ નથી થયું?
કોઈ મદદ ન કરાય તો એરો વિયો ગયો.
યરું ન વહી ગયો, ઓલો માણા પકડવાળો વહી ગયો. બોલો, યરું પકડવાળો હતો ને, એને એટલો એટલો બધા એટલો બધો કન્ફ્યુઝ કર્યો ને કે એ માણસ વહી ગયો. બોલો, એટલે આ માણસ એવા છે. જો એમાં શું કર્યો કહો, એ માણા આવ્યા એરું દાદા પકડવા. અમે ફેસબુકમાં વીડિયો મૂક્યો તો ઓ હોય કેટલો બધો એરું એ. તો એ માણસ ખાલી મદદ કરવા આવ્યો, બોલાવ્યો ફોન કરીને, એ કે અહીં એરું નીકળ્યો છે ને આ લઈ જાઓ ને પકડીને મૂકી દો આમ આગે. તો એ લોકો આવ્યો હતો ને બિચારા, એની ટીમ આખી આવી. એને શું કીધું કહું કે દરમાં એરું છે, થોડી ઘણું પાણી નાખો અને થોડું ઘણું આમ પોસું કરો, કેમ કે અહીંયા પોસી જમીન છે ને, કે અહીંયા હશે. તો એ ભોણમાં કર્યો હતો તો આ કે ખોદો કે, તો કે અમે ખોદીએ નહીં કે એ લોકો આ કે અમે ન ખોદી, તો ઈવડે લોકો થોડા ખોદે, ટીમવાળા હોય. થોડી થોડી બિચારે મદદ કરી, પછી સુવા સડવા મળી હતી, ગોળી થઈ જાય કે અહીંયા કોઈ દી હવાય નહીં કે. તો મિત્રો આજનું ટોપિક એટલું જ. મળશું આગલા વિડીયોમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.